ઉજવવા છે જામનગરમાં સોનુનગર વિસ્તારમાં આવેલ ની અંદર ત્રીસ ની સંખ્યા છે જ્યારે બે મુસ્લિમો છે ને એમાં પણ તહેવારો ઉજવવા કઈ રીતે જેમાં ઈદ માં સલામી કેમ ભરવી નમાઝ કેમ પડવી બિરયાની ખાવી નવા કપડા પહેરવા તેમજ યા હુસન યા હુસન નારા કેમ લગાવવા તે શીખવી એક નાટક રચે છે આવા શિક્ષકો વિદ્યાર્થીઓ અને બાળકોના માનસ પર તેમની ઘણી અસર થતી હોય છે जय श्रीराम प्रतीक भट्ट हिंदू सेना गुजरात अध्यक्ष जामनगर સોનલનગર વિસ્તારની અંદર આંગળા આંગણવાડી આવેલી છે અને આંગણવાડીની અંદર ત્રીસની સંખ્યા છે જેમાં બે મુસ્લિમ બાળકો છે આ આંગણવાડીની અંદર તહેવારો ઉજવે છે એમ શિક્ષિકા કહે છે તહેવારોને લઈને ઈદ કેમ મનાવી સલામી કેમ આપવી નમાજ કેમ પાડવી અને યા ઉછેન યા ઉછેનના નારા લાગે છે એક બાજુ સ્કૂલ જામનગરની જે સ્કૂલમાં જયશ્રીરામ અને મહાદેવ બોલવાથી માર પડે છે અને બીજી બાજુ યા ઉછેનના નારા લાગે છે આ કેટલું યોગ્ય છે કેટલો ન્યાય છે આ એક બાળકોના માનસ પરિવર્તન તરફ આગળ વધી રહ્યા છે આ શિક્ષિકા પર પગલા લેવા જોઈએ અને વાલીઓએ પણ ચેતવું જોઈએ આ એક ધર્મ પરિવર્તનનો મુદ્દો છે અને હિન્દુ સેના ગુજરાતમાં આ ધર્મ પરિવર્તન ક્યારે પણ સહન નહી કરે જય શ્રી રામ મારું નામ રાઠોડ ઇન્દુબેન ઠેંગારભાઈ છે છેલ્લા એકવીસ વર્ષથી આંગણવાડી કાર્યકરની ફરજ બચાવું છું અને એકને એક વિસ્તાર સોનનગરમાં મારું આંગણવાડી અમે વીસ વર્ષથી કામ કરું છું અમને દરેજ દરેક અલગ અલગ થીમ આપવામાં આવે છે કે ભાઈ આ આ દિવસે બાળકોને શીખવાડવાનું એમાં કાલે અમારો વિષય હતો અને આપણો સમાજ એમાં કઈક થોડુંક નવું કરવાનું હતું દર વખતે અમને હોતું નથી પણ આ વખતે લોકો જ ઉપરથી એવી રીતે મોકલેલું કે ભાઈ ઈદની ઉજવણી ઈદની ઉજવણીમાં બાળકો શું કરે કેવા કપડાં પહેરે કઈ રીતે તહેવાર ઉજવવાનું કેવી રીતે દર્શન કરવાના એ અમારે લઘુમતીને ના બે બાળકો આવે છે શકલેન અને હશે એ બે બાળકો એ નાની એવી કાલી ભાષે કાલગીરી ભાષામાં એ લોકોએ બાળકોને શીખવાડેલું અને અમારા બાળકોને પણ આ થોડુંક નવું જાણવા મળ્યું એટલે એ પણ થોડાક ખુશ થયા અને આ વિડીયો મેં વાલી ગ્રુપમાં પણ મૂકેલો વાલી ગ્રુપ તરફથી પણ મને સારો એવો રિસ્પોન્સ મળેલો છે અને બીજું કે એ કે આપણા સૌથી નાની ઉંમરના આઈપીએસ અધિકારી સપન હસન એ પણ એક લઘુમતી સમાજમાંથી જ આવે છે અને એને પણ આપણી ગીતા રામાયણ કુરાણ એ પણ મોઢું મોઢે આવડે છે જ્યારે અમને તો ઓછું ભણેલા છે અમને તો આ જે થોડુંક ઓછું ખબર પડે પણ જયારે એ લઘુમતી સમાજના થઈ અને આપણા તહેવારો વિશે આપણા આપણા ગ્રંથો વિશે બધી એ લોકો પાસે માહિતી છે અને એ લોકો પણ સરસ સમજાવે છે અને આ થોડીક મેં પ્રવૃત્તિ કાલ અલગ કરી બાળકોને તો ખૂબ જ મજા આવી ગઈ પણ હવે આમાં કોને નથી ગમ્યું એમાં મને કઈ ખબર નથી પડતી